કેમ છો બધા? તો ફરીથી વિદેશી યાત્રીમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે ઓગણત્રીસ તારીખ થઈ ગઈ છે અને આજે એક સ્પેશિયલ ડે છે, કેમ કે આજે મારો બર્થડે છે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ પહેલાં તો. અને અમે લંડન એરપોર્ટ ઉપર જો આટા મારીએ છીએ અત્યારે. તો હવે અમે થોડી બેસવાની જગ્યા ગોતીએ છીએ. અમારું ચેકિંગ પણ થઈ ગયું છે અહીંયા, તો થોડી વાર અમે બેસીએ અને પછી બીજું બધું તમને બતાવું. જો મિત્રો, આ લંડનનું એરપોર્ટ, કેટલી બધી ભીડ છે કે બેસવાની જગ્યા જ નથી. ગોતી ગોતીને થાક્યા જગ્યા. તો જોઈએ હવે આગળ મળે છે કે નહીં. જો મિત્રો, સામે એક ફ્લાઇટ ઊભી છે અને એમાંથી સામાન નીકળી રહ્યો છે. આ બધી જો ડેલ્ટાની ગાડીઓ છે, અવર જવર બધી કરે છે. અને આ સાઈડ જો પેસેન્જર અને બસ ને એવું બધું લેવા આવે છે. તો આવું બધું અમે અત્યારે જોઈ રહ્યા છીએ, કેમ કે હજુ ફ્લાઇટની વાર છે. છે ને મસ્ત નજારો. જો ઓલી ગાડીમાં તો ટ્રેન જેવું કર્યું, આમાં સામાન ભરીને આવશે. હમણાં અમે ઉતર્યા ને ત્યારે વરસાદ પડતો હતો, ત્યાં બંધ થઈ ગયો. જો નીચે ભીનું ભીનું છે. જો મિત્રો, સામે જેટલું આખું ટોળું દેખાય છે ને, એ લોકો આખા પ્રવાસમાં આવેલા છે અહીંયા, કેમ કે બધાની જોડે પાસ છે. તો મિત્રો, અમારે લંડનમાં આઠ કલાકનો હોલ્ટ હતો, તો અમે સારી એવી જગ્યા ગોતીને અમે સૂઈ ગયા હતા બે ત્રણ કલાક માટે, કેમ કે કાલના નીકળ્યા હતા ને તો બહુ બધા થાકી ગયા હતા. તો હવે ઉઠીને જો બોર્ડિંગ માટે આવ્યા છીએ. તમે જોઈ શકો છો બોર્ડિંગમાં કેટલી બધી ભીડ થઈ ગઈ છે અત્યારે. અને બસ હવે અમારે અડધી કલાકની અંદર અમારી ફ્લાઇટ ઉપડી જવાની છે અને અમારી ફ્લાઇટ પણ આવીને રેડી થઈ ગઈ છે. જુઓ, તમને બતાવું.
તો જુઓ મિત્રો, આ અમારી ફ્લાઇટ આ બહાર આવી ગઈ છે, વર્જિન એટલાન્ટિકા. અંધારું છે તો તમને બહુ દેખાતું નહીં હોય. જો છ વાગ્યામાં કેટલું બધું અંધારું થઈ ગયું છે લંડનમાં. ઇન્ડિયામાં લગભગ થઈ જતું હશે, ખબર નથી મને, પણ અત્યારે લંડનમાં આવું છે બધું. અને તમે ભીડ જુઓ, કેટલી ભીડ છે. ખબર નહીં આજે કેમ આટલી બધી ભીડ છે. હું તો લંડન એરપોર્ટ પર પહેલી વાર આવી છું, પણ જયંત એ લોકો તો બે ત્રણ વાર આવ્યા તો એ એમ કહેતા હતા કે એટલી બધી ભીડ હોતી નથી, પણ ખબર નહીં આજે આ બહુ જ ભીડ છે. મેં સવારે તમને બતાવ્યું ને ત્યાં તે બેસવાની કઈ જગ્યા નથી. અહીંયા જો ત્રણ ચાર સીટ જ ખાલી છે. મને એવું લાગે છે કે પ્લેન આખું ખચોખચ ભરેલું હશે, એક સીટ પણ ખાલી નહીં હોય. બસ આપણે જે લીધી હશે એ જ હશે, કેમ કે પબ્લિક જોઈને જ મને એવું લાગે છે. અને આપણે અહીંયા લઈ લીધી છે કોફી. તો જો જયંતિ તો પી લીધી છે અને અંશુને ચિપ્સ લઈ દીધી છે ખાવા માટે. રુદ્ર અને અંશુ બંને ચિપ્સ ખાય. બોર્ડિંગ પાસે આવા બધા મશીન મૂકેલા છે વેફર્સ ના એવા, ઓલી બાજુ કોલ્ડ ડ્રિંક્સ ના એવા બધા છે. તો અંશુને આપણે આમાંથી વેફર લઈ દીધી હતી હમણાં. Hi,
Hi there, thank you. Can we not get the boarding to work? The middle one? No, it didn't work. Well, I, I'm going to try. Yeah, oh, don't worry now. Oh, no, it's all right. It's too, it's all right now. Just wait there one second. Lovely, thank you so much.
thank you so much.
You can go straight on board.
થઈ ગયું રુદ્રનું? અંશી, રુદ્ર. તો મિત્રો, અમારું બોર્ડિંગ પતી ગયું છે અને અમે ફ્લાઇટમાં જો મસ્ત મજાના ગોઠવાઈ ગયા છીએ. તો મારો આ બાજુ વારો આવી ગયો છે અલગથી અને બાકી ત્રણ જો ઓલા સામે બેસી ગયા છે ત્રણેય. મને બેસવા નહીં દેતા વિન્ડો સીટ ઉપર. તો આવું બધું છે. અને અહીંયા અમને મળી ગયું છે હેડફોન, પછી પાણીનું પાઉચ, પછી બ્લેન્કેટ અને એક ઓશીકું. અને અંશુને એક ગિફ્ટ મળી છે, તો હમણાં તમને બતાવું એ ખોલે એટલે.
તો આ મને ગિફ્ટ મળી છે, ખબર નહીં મને આમાં શું મળ્યું છે મને. અત્યારે હું ખોલીને જોઉં છું. એક નાખું, બીજું એ ખુલી ગયું. આ શું હે?
આ કાંઈક બોર્ડ જેવું બુક. જો આવી બુક છે, આવી બુક આવી મળે નાના છોકરાઓને. તો હજી એક આઈટમ હશે, જો એ જો આ પોકેટ છે. આમ અહીંથી આમ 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 આમ, પછી પાછળથી ખુલી જાય.
તું નાનો છે, નાનો?
હા, એકલે મળ્યું.
પેલા મોટા છોકરાને ન મળ્યું?
ના,
હે મોટા છોકરા?
ચશ્મા મળ્યા મને તો.
અરે વાહ,
ચશ્મા રેડ કલર ના હો.
હમ, હમ.
વાહ,
હજી એક આઈટમ છે, એ જોઈએ હું કે ક્યાં ગઈ? ઓ, કલર્સ મળ્યા આવા.
આ બુકમાં કરવાના હશે.
હા, લાગે છે એવું. કોઈ કીધું હે ને, આ મળ્યું મને, પોલિથીન મળી.
તો મિત્રો, જો આપણે લંડનથી ઉડી ગયા છીએ બોમ્બે જવા માટે અને લગભગ આઠ કલાક છત્રીસ મિનિટ જેવો ટાઈમ લાગશે અને અત્યારે ત્રણ ડિગ્રી તાપમાન છે. તો ચલો હવે થોડી વાર આરામ કરીએ, કારણ કે થાકી ગયા છે. પછી કંઈક હમણાં જમવાનું પણ આપશે, એ ખાઈ પી સૂઈ જઈએ.
મેં અહીંયા મસ્ત પિક્ચર ચડાવ્યું છે હિન્દીમાં. આ બધા પોતપોતાની રીતે અહીંયા જોવે જો, બધા એન્જોય કરે છે. તો જુઓ મિત્રો, અત્યારે નમકીન્સ અને કોકો કોલા આવી ગઈ છે સ્નેક્સમાં. તો જયંત, અંશુ અને રુદ્ર જો જમવાનું ચાલુ કરી દીધું છે. તો હું તમને બતાવું કે જમવામાં શું શું આવ્યું છે. તો જુઓ મિત્રો, અમારું જમવાનું પ્યોર વેજ આવી ગયું છે. તો આ છે નમકીન અને આમાં છે રાઈસ, ફલાફલ અને પનીરનું શાક, અને આ મેંગોની ચટણી છે, આ દહીંનું રાયતું છે અને આ કોકોનટની ખીર છે અને એની સાથે જ્યુસ છે.
તો કેવું લાગ્યું જમવાનું કમેન્ટ કરજો અને ચલો જમવા બધા મસ્ત મજાનું. ચલો તો ખવાઈ પીવાઈ ગયું છે અને પ્લેનમાં લાઇટ પણ બધી બંધ થઈ ગઈ છે, તો બધા હુઈ જવાના છે અને કોક કોક બધા પિક્ચર જોશે. જો મિત્રો, હવે છે ને આપણે બે કલાક ને એકત્રીસ મિનિટ જ રહ્યા છે પહોંચવામાં અને આપણી સ્પીડ છે પ્લેનની નવસો ને પાસઠ ની, બરોબર? અને બહારનું ટેમ્પરેચર છે પંચાવન. તો મિત્રો, આપણી સવાર પડી ગઈ છે પ્લેનમાં પ્લેનમાં અને બ્રેકફાસ્ટ પણ આવી ગયો છે. તો હું તમને બતાવું કે બ્રેકફાસ્ટમાં શું આવ્યું છે. તો આપણા બ્રેકફાસ્ટમાં છે ટી, એની સાથે મિલ્ક, શુગર અને આ છે બ્લુબેરીની કપ કેક અને આ છે દહીંમાં કંઈ નાખેલું છે એટલે રાયતા જેવું જ છે સમથિંગ. અને આ સાઈડ જો જૈનનું, અંશુનું અને રુદ્રનું બધાનું બ્રેકફાસ્ટ ચાલુ થઈ ગયું છે. ભાઈ, બ્રેકફાસ્ટ ગમ્યું? બ્રેકફાસ્ટ હમ સારું છે બ્રેકફાસ્ટ. તો મિત્રો, આપણે હવે બે મિનિટમાં ઉતરી જવાના છીએ. સોળ કિલોમીટર રહ્યું. ફ્લાઇટ લેન્ડ થઈ રહી છે. એક મિનિટમાં ઉતરવાના. તો ફાઇનલી અમે ઇન્ડિયામાં પગ મૂકી દીધો છે અને તમારા બધાના આશીર્વાદથી અમે બધા સહી સલામત પહોંચી ગયા છીએ અને બસ જો હવે ફ્લાઇટમાંથી ઉતરીએ છીએ. બાય. જો મુંબઈ એરપોર્ટનો નજારો, મસ્ત મસ્ત તડકો. ઘણા ટાઈમે આવો તડકો જોયો નહીં? તો મિત્રો, અમે ફ્લાઇટમાંથી ઉતરી ગયા છીએ અને હવે જઈએ છીએ અમે ઇમિગ્રેશન કરવા અને પછી અમારો બધો જે સામાન છે ને લીધેલો એ કલેક્ટ કરીશું અને પછી બહાર નીકળીને અમે જોઈએ શું કરીએ છીએ. તો મિત્રો, અમે મુંબઈ એરપોર્ટમાંથી ઉતરી ગયા છીએ અને અમારું ઇમિગ્રેશન પણ પતી ગયું છે અને હવે જો બહારની તરફ જઈએ છીએ. બાય. તો હવે પહેલા આપણે સામાન કલેક્ટ કરી લઈએ બેલ્ટ નંબર ગોતીને. આપણે અહીંથી ચાર બેગ લેવાની છે, પછી બહાર જઈને ટેક્સી કરાવવાની છે. હવે જો મિત્રો, કેટલું બધું પબ્લિક છે અહીંયા, કે ટ્રોલી જ નથી દેખાતી, ટ્રોલી મળતી જ નથી, ક્યારની ગોતું છું તોય. આવું બધું છે. સામાન ઉચકી નહીં જવો પડે ને બહાર એવું લાગે.
તો આપણો સામાન આ પાંચ નંબરના પટ્ટા ઉપર આવવાનો છે, હજુ સુધી આવ્યો નથી. બધા વેઇટ કરે છે, થોડો થોડો આવે બધાનો. જો મિત્રો, આપણે સામાન કલેક્ટ કરી લીધો છે અને ટ્રોલી અહીંયા ઊભી રાખી, હજી એરપોર્ટની અંદર જ છીએ. તો આ બાજુ બધી નાસ્તાની બધી શોપ છે. તો રુદ્રને અંશુને બધાને ભૂખ લાગી છે, તો અહીંયાથી હમણાં કંઈક નાસ્તો મંગાવશું અમે. તો આ બધો ઉબર ટેક્સીનું છે ડિપાર્ટમેન્ટ. તો અમે અહીંયા આવી ગયા છીએ. હવે અહીંયાથી અમે ટેક્સી કરાવી છે, પણ હજુ સુધી આવી નથી. તો ફાઇનલી અમારી ઉબર આવી ગઈ છે અને અમે બધા જો ગોઠવાઈ ગયા છીએ અને હવે જઈએ છીએ રેલવે સ્ટેશન.
કે લીએ ટ્રેન જાતી હે વહાં સે. તો આપણે મુંબઈ એરપોર્ટથી નીકળી ગયા છે બાંદ્રા ટર્મિનસ જવા માટે. તો હવે આપણે ત્યાંથી ટ્રેન છે અમદાવાદની, ફરતા ફરતા જઈએ છીએ એટલે એક્સપ્લોર થાય. આપણે Videshi Yatri રહ્યા એટલે આપણે યાત્રા કરતા કરતા જવાનું છે. તો જો આપણે હવે બાંદ્રા જઈ રહ્યા છીએ.
તો મિત્રો, રેલવે સ્ટેશન આવીને આપણે ખાઈએ છીએ વડાપાવ અને ચા.
શ્યા.
તો અમે બધા પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન મુંબઈના અને જો આ ટ્રેનમાં અમારે જવાનું છે. તો અમારી થર્ડ ક્લાસ એસીમાં ટિકિટ બુકિંગ કરાવી. બસ હવે આ દરવાજો ખુલે છે ટૂંક જ સમયમાં, પછી આપણે અંદર બેસી જઈએ. જો અમે બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છીએ ટ્રેનમાં. અંશુ તો પહેલી વાર બે નહીં ટ્રેનમાં.
હાઈશ, તો ફાઇનલી થાકીને તૈયાર થઈ ગયા છીએ અને હવે ટ્રેનમાં બેસી ગયા છે. આપણે બોમ્બેથી બાંદ્રા ટર્મિનસ ઉપર અત્યારે છીએ અને અત્યારે લગભગ વાગ્યા છે સાડા અગિયાર. તો આપણે સાંજે છ વાગે પહોંચવું અમદાવાદ. તો હવે આપણે થર્ડ એસી બુકિંગ પહેલેથી કરાવી રાખી છે. તો હવે થાકી ગયા છે, હવે આરામ કરીએ અને રસ્તામાં કંઈક સારું સારું આવશે તો અમે તમને બતાવીશું. તો બન્યા રહેજો બ્લોગમાં.
તો અમે સુરત સ્ટેશન ઉપર આવી ગયા હતા અને મારા ભાઈ આવ્યા હતા તો ખાવાનું બધું દઈ ગયા. તો ખાવામાં આવ્યું છે સેવ ખમણી છે, એની જોડે ડુંગળીનું સલાડ, આ મેથીન ભજીયા, બટેકાની પૂરી, રસ, કઢી અને એની સાથે મસાલા, આટલું બધું મને આપી ગયા છે. તો ચલો અમે જમી લઈએ હવે. તો મિત્રો, અમારું લંચ ટ્રેનમાં ટ્રેનમાં પતી ગયું છે અને ઓલો રસ નહોતો, પાઇનેપલનું જ્યુસ હતું. અને મારો ભાઈ, મારા ભાભી અને એમના છોકરાઓ બધા આવ્યા હતા મને રેલવે સ્ટેશને મળવા માટે. સુરત રહી છે એ લોકો અને બહુ વધારે વાર નથી એટલે મેં કંઈ વિડીયોમાં લીધા નહીં એ લોકોને, પણ નેક્સ્ટ ટાઈમ હું તમને જરૂર મળાવીશ. અને thank you કલ્પેશભાઈ અને ભાભી બધાને. અને હવે બીજું તો હવે આરામ કરવાનો છે અત્યારે. હવે મળીશું સીધા અમદાવાદમાં, થોડી વાર આરામ કરી લઈએ.
તો મિત્રો, ફાઇનલી આપણે કાલુપુર ઉતરી ગયા છે અને આપણો ફ્રેન્ડ લેવા પણ આવી ગયા છે. તો સામાન ગાડીમાં મૂકી દીધો છે. તો હવે આપણે ઘરે જઈએ અને થાકીને ઠેર થઈ ગયા છે.
Happy birthday to you, Forum.
<laughs>
આ બર્થડે છે ને તમારો?
Happy birthday to you. કાલે ગયો નહીં?
હા.
હવે ખાવાનું નહીં? તો મિત્રો, અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે થોડા થાકી પણ ગયા છીએ. તો હવે આજના માટે ગુડ નાઇટ અને ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય અને જય શ્રી કૃષ્ણ.